હોસ્પિટલમાં જાહેરમાં પ્રસૂતિ થતા હોવાના ઘણા કિસ્સાઓ સામે આવે છે, ત્યારે ઓર્થોપેડિક વિભાગની ઓપીડીમાં જ એક મહિલાને અચાનક પ્રસૂતિની પીડા ઉપડી. બાળક બહાર પણ આવી ગયું હોવાથી વિભાગમાં લઈ જઈ શકાય તેમ ન હોવાથી શ્રમિક અને અન્ય બહેનોના સાડી અને દુપટ્ટાની આડસ કરી બાળકને જન્મ આપવામાં આવ્યો હતો.
સિવિલ હોસ્પિટલમાં તેમની સારવાર ચાલતી હોય, ડિલિવરીની તારીખ નજીક હોવાથી તેમને તપાસ માટે પહોંચ્યા હોય ત્યારે ઘરેથી રિક્ષામાં સિવિલ હોસ્પિટલ પહોંચી હતી. હોસ્પિટલના ઓર્થો OPD બહાર પસાર થતા હોય ત્યારે માતા સ્ટ્રેચર લેવા માટે ગયા. આ દરમિયાન અચાનક સગર્ભાને પ્રસૂતિની પીડા ઉપડતા જ પાણી પાડીને બાળક પણ બહાર આવી ગયું. ઓર્થો OPD બહાર બાકડા પર સૂઈ ગયા, જ્યાં પ્રસૂતિ થઈ જતા લોકો પણ ચોંકી ગયા. નર્સિંગ સ્ટાફ, ઇમરજન્સી વોર્ડના ઇન્ચાર્જ ઇકબાલ કડીવાલા તાત્કાલિક પહોંચી જઈ પ્રસૂતાને સાડી દુપટ્ટાથી કોર્ડન કરાઈ. નર્સિંગ સ્ટાફના ઇકબાલ કડીવાલાએ કહ્યું કે કામકાજ અર્થે ઓર્થો વિભાગ પહોંચ્યો હોય ત્યાં દ્રશ્ય જોતા જ અમે પરિચારિકા અને સફાઈ કામદારને અવગત કર્યા હતા. બાળક બહાર આવી ગયું, માતા પણ બેભાન અવસ્થામાં હોય ડોક્ટરની મદદથી પ્રસૂતિ કરાવી અને વધુમાં તેમણે કહ્યું કે નર્સ દ્વારા બેભાન અવસ્થામાં આવી ગયેલા બાળકની પીઠ પર થપથપાવતા જીવ પાછો આવ્યો હોય તેમ તે રડી પડ્યું હતું. ડોક્ટર અંજલિની મદદથી માતા અને બાળકને લેબર રૂમમાં મોકલાયા. હંસા વસાવા, રંજન ચૌધરી, જશોદા ગામિતે તાત્કાલિક બાળક માતાને લઈ લેબર વોર્ડમાં દોડ્યા હતા. જોકે હાલમાં બંને સ્વસ્થ છે.
Iqbal Kadiwala, in charge emergency medical ward. આજરોજ સવારે OPD વિભાગમાં હું મારા કામ અર્થે ઓર્થોપેડિક વિભાગમાં જતો હતો ત્યારે રાઠોડ પરિવારની એક દીકરી એ સગર્ભા હતી અને એને પેઇન સ્ટાર્ટ થયેલું હતું, જેને કારણે એ લોબીની બહાર જ એનું બચ્ચું બહાર આવી ગયેલું હતું, પાણી પણ પડી ગયેલું હતું અને એવા સંજોગોમાં લોકોનું ટોળું હતું ત્યાં. તે વખતે સફાઈ કામદાર બહેનો અને નર્સિસને બોલાવીને તાત્કાલિક એને એની પોતાની પ્રાઇવેસી માટે ઓઢણીને બધું કોઈ સાડીનો દુપટ્ટા સાથે એની પ્રાઇવેસી કરી તાત્કાલિક એને સ્ટ્રેચર પર લેવડાવ્યું અને રાગિનીબેન વર્માના યુનિટના રેસિડેન્ટ અંજલિબેનને બોલાવીને એને વોર્ડમાં તાત્કાલિક લેબર રૂમમાં રવાના કર્યું. હંસાબેન વસાવા નામના સિસ્ટરે એને પ્રથમ ક્રાઇમ કરાયું. ડૉક્ટર અને નર્સિસ એને લઈ જઈ અને લેબર રૂમમાં એને વ્યવસ્થિત એની સારવાર ચાલુ કરી દેવાથી 2.6 કિલોનું બાળકીનું વજન, માતા અને બાળક બંને તંદુરસ્ત છે અને રસ્તામાં આ ડિલિવરી થઈ અને એ પણ બેહોશ થઈ ગયેલી હતી બેન. એવા સમયે તાત્કાલિક એને સારવાર મળતા માતા અને બાળ બંને બચી ગયા છે અને બાળક પણ એનું તંદુરસ્ત છે. ભગવાને એમને આ સેવા કરવાનો મોકો આપ્યો.